આજે હું બનાવવા જઈ રહી છું સૌના મનપસંદ ગુલાબજાંબુ અને તે પણ માવા વગર, ઘઉંના લોટમાંથી અને ઘરની સામગ્રીમાંથી જ બની જશે. એનો કલર જોઈને, એનું ટેક્સચર જોઈને બધાનું જ મન ખાવા માટે લલચાઈ જશે. બન્યા પછી અંદરથી એકદમ જ્યુસી અને સ્પંજી બને છે. ચાસણીથી ભરેલા અને અંદરથી પરફેક્ટ કૂક થયા છે. ઘઉંના લોટના ગુલાબજાંબુ બનાવવા ઘરમાં ખૂબ જ સરળ છે. જો તમે આ ઘરે ટ્રાય નથી કર્યા તો ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો. તો ચાલો બનાવી લઈએ ઘઉંના લોટના ગુલાબજાંબુ. નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
ઘઉંના લોટના ગુલાબજાંબુ બનાવવા માટે મેં અહીં અડધો કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. જે તમે રોટલી બનાવો છો ને એ ઘઉંનો લોટ લેવાનો છે. વજનમાં જોઈશું તો 80 ગ્રામ છે અને માપમાં જોઈશું તો અડધો કપ મેઝર કપથી લેવાનો છે. અને એટલા જ માપથી આપણે મિલ્ક પાવડર લઈશું. મિલ્ક પાવડર થોડો દબાવીને ભરવાનો છે, અથવા તમે પછી અડધો કપથી થોડોક વધારે લઈ શકો છો. એ પણ 80 ગ્રામ જ લેવાનો છે. 80 ગ્રામ ઘઉંનો લોટ અને 80 gram milk powder. Milk powder તમે કોઈપણ કંપનીનો લઈ શકો છો. ત્યારબાદ 1/4 ટીસ્પૂન આપણે બેકિંગ સોડા લઈશું અને ત્યારબાદ 2 નાની ચમચી ઘી લઈશું. ટીસ્પૂન લેવાની છે, આપણે જે ચાની ચમચી હોય છે એ લેવાની છે. 2 ટીસ્પૂન લઈશું. માપનું પ્રમાણ તમારે પરફેક્ટ રાખવાનું છે. જો થોડુંક પણ વધારે ઓછું થઈ જશે તો પરફેક્ટ ગુલાબજાંબુ નહીં બને. હવે બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું. હું ચમચીમાંથી પણ બધું ઘી લઈ લઉં છું અને હાથથી આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરવું ખૂબ જ જરૂરી છે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. આ મિક્સ કર્યા પછી તમારું આ ગુલાબજાંબુનું પ્રીમિક્સ રેડી થઈ જાય છે. તમે એને કોઈ પણ એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં રાખી શકો છો. જ્યારે પણ તમારે ગુલાબજાંબુ ખાવા હોય તો બસ એને દૂધ નાખીને તમે એને લોટ બાંધીને બનાવી શકો છો. પરંતુ જ્યારે ફ્રેશ બનાવીને તો જ એની મજા વધારે આવતી હોય છે. હવે એમાં આપણે દૂધ નાખીશું. મેં અહીં 1/3 કપ દૂધ લીધું છે. થોડું થોડું દૂધ લેવાનું છે અને નાખવાનું છે. જો એકદમ વધારે નહીં નાખતા, બહુ ઢીલો લોટ ન થવો જોઈએ, એટલે થોડું થોડું નાખીશું અને મિક્સ કરતા જઈશું. હવે ફરી થોડું દૂધ નાખી દઈએ. જુઓ, મેં લોટ બાંધી લીધો છે અને આટલો સોફ્ટ તમારે લોટ બાંધવાનો છે. હવે ચમચીથી આપણે બધો જ લોટ આ રીતે ઉખડી લેવાનો છે અને લોટને ભેગો કરી લેવાનો છે. જુઓ, આપણો લોટ રેડી થઈ ગયો છે અને આટલો સોફ્ટ હોવો જોઈએ. હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રાખી દઈશું અને હવે આપણે ચાસણીની તૈયારી કરી લઈએ. ચાસણી બનાવવા માટે કઢાઈ લઈ લઈશું. થોડું ઊંડું અને પહોળું વાસણ હોય ને એવું લેવાનું. એમાં 2 કપ આપણે ખાંડ નાખીશું.
ખાંડ થોડીક વધારે લેવાની છે, એટલે કે ચાસણી આપણે વધારે રાખવાની છે. 2 કપ ખાંડની સામે આપણે 2 કપ પાણી નાખીશું. પાણી થોડુંક તમે વધારે પણ કરી શકો છો, પણ મેં અહીં 2 કપ જ લીધું છે, તમે 2.5 કપ પણ લઈ શકો છો. પાણી નાખી લીધા બાદ મેં અહીં 2 ઇલાયચીને આવી રીતે તોડી લીધી છે, એ નાખીશું, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને થોડું કેસર નાખીશું, કેસરની પણ ફ્લેવર અને કલર બધું સરસ આવે છે એનાથી. લગભગ 10થી 12 તાતણા નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. એક વખત ઉકળી જાય ત્યાં સુધી આપણે સતત એને હલાવતા રહેવાનું છે. જુઓ, ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે અને પાણી જે આપણી ચાસણી છે એ પણ હવે ઉકળવાની તૈયારીમાં છે. આપણે અહીંયા કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, બસ મધ જેવું થોડું તેલ જેવું ચીપચીપું થાય એટલે આપણી ચાસણી રેડી છે. તમે જોઈ શકો છો કલર જુઓ, એનો કેસરનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે એને આપણે 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું. જુઓ મિત્રો, લગભગ 3થી 3.5 મિનિટ થઈ ગઈ છે ને જુઓ આપણી ચાસણી સરસ થઈ ગઈ છે. ચાસણીને ચેક કરવા માટે બસ તમારે આ રીતના જોવાનું ને થોડું મધ જેવું અને તેલ જેવું ચીપચીપું લાગે એટલી જ ચાસણી તમારી થવી જોઈએ. જો ચાસણી પાતળી હશે તો તમારા ગુલાબજાંબુ એકદમ સોગી થઈ જશે અને જો ચાસણી વધારે એટલે તારની હશે તો ગુલાબજાંબુ એ શોષે નહીં, એટલે કે પીવે નહીં ચાસણીને. એટલે ચાસણી તમારે આટલી રાખવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે ગુલાબજાંબુ બનાવી લઈએ. હવે લોટને જોઈ લઈએ, 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે લોટને આપણે રેસ્ટ આપીએ ને તો થોડો એ કડક એટલે કે કઠણ થઈ જતો હોય છે. જો એ ટાઈમે તમને દૂધની જરૂર પડે તો તમે 1 ચમચી દૂધ નાખીને લોટને ફરીથી આપણે સરસ ઢીલો કરી લેવાનો છે. લોટ સહેજ પણ કઠણ ના હોવો જોઈએ, એમાં ક્રેક ના આવી હોવી જોઈએ, એ વાતનું ધ્યાન રાખજો. મેં 1 ચમચી દૂધ નાખ્યું છે અને ફરીથી આપણે લોટને બાંધી લઈશું. જુઓ, મેં લોટને થોડો ઢીલો કરી લીધો છે. હવે એમાંથી આપણે નાની નાની સાઇઝના ગુલાબજાંબુ વાળીશું. તમને જે સાઇઝના જોવે તમે એ સાઇઝના વાળી શકો છો અને તમને જે શેપમાં ગોળ જોવે, ઓવલ જોવે તો ઓવલ પણ બનાવી શકો છો. હું આજે ઓવલ બનાવું છું આ રીતના, તમે જુઓ. અને એના પર સહેજ પણ ક્રેક ના આવી જોઈએ. તમે જુઓ, એકદમ સરસ લીસ્સા બનવા જોઈએ અને આ સાઇઝના આપણે બનાવીશું. એને પ્લેટમાં લઈ લઈએ અને આ જ રીતે બધા જ ગુલાબજાંબુને આપણે બનાવી લઈશું. જુઓ, અમે બધા જ ગુલાબજાંબુ વાળી લીધા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈએ. ગુલાબજાંબુને ફ્રાય કરવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે. તમે ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. આપણે જોઈ લઈએ તેલ આપણું ગરમ થયું કે નહીં. જુઓ, થોડા થોડા બબલ્સ આવી ગયા છે અને તરત જ ઉપર આવી ગયું છે. બહુ ગરમ ના હોવું જોઈએ, નહીં તો ઉપરથી એકદમ સરસ કલર આવી જશે અને અંદરથી કાચા રહી જશે, એકદમ ડાર્ક બ્રાઉન જેવા થઈ જશે. એટલે ધીમા તાપે આપણે એને ફ્રાય કરવાનું છે. બહુ ધીમું પણ ના હોવું જોઈએ, મીડિયમ ફ્લેમ પર, અને તેલ તમારું ગરમ હોવું જોઈએ. હવે એમાં આપણે ગુલાબજાંબુ નાખી દઈશું. તમે જોઈ શકો છો બબલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. બે બેચમાં આપણે ફ્રાય કરીશું.
ગુલાબજાંબુ નાખીને પછી તેલને તમારે આ રીતે એને હલાવવાનું છે. જુઓ, ગુલાબજાંબુને ટચ નથી કરવાનું, નહીં તો શું થશે, ગુલાબજાંબુ તૂટી જશે. અને તમે જો નીચે ને નીચે એને રાખી મૂકશો તો જો તમે જોઈ શકો છો અમુકમાં કલર આવી ગયો છે, નીચે બેસી જતા હોય છે. એટલે તમારે એને આ રીતે તેલને રોટેટ કરવાનું હોય છે, એટલે એની જાતે જ ગુલાબજાંબુ ફરવા માંડશે. જુઓ, એક વખતે ઉપર આવી જાય ત્યાં સુધી. જુઓ, આપણા ગુલાબજાંબુ ઉપર આવી ગયા છે. બસ હવે એને આપણે આ રીતે જ ફ્રાય કરવાનો છે. સરસ ઉપરથી બ્રાઉન થઈ જાય ત્યાં સુધીને આપણે એને ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, મેં એને સતત હલાવતા તમે જોઈ શકો છો સરસ કલર આવી ગયો છે. અને તમે જુઓ, આપણા ગુલાબજાંબુ સરસ ફ્રાય થઈ ગયા છે. એને કાઢી લઈશું અને આ જ રીતે બીજા ગુલાબજાંબુને આપણે ફ્રાય કરી લઈશું. ગુલાબજાંબુને સીધા જ આપણે તેલપાનથી કાઢી અને સીધું એને ચાસણીમાં નાખવાના છે. જુઓ, આ રીતના ચાસણી થોડી થોડી ગરમ હોવી જોઈએ, બહુ ગરમ ના હોવી જોઈએ. અને એમાં ગુલાબજાંબુ નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. ફરી બીજા આપણા જે ફ્રાય થશે એને પણ આ રીતે જ આપણે નાખી દઈશું. જુઓ, મેં બીજી બેચ પણ નાખી દીધી છે ફ્રાય કરવા માટે અને એને પણ આપણે ફ્રાય કરી અને ફ્રાય થઈ જશે પછી ફરી એને આપણે ચાસણીમાં નાખી દઈશું. જુઓ, આપણો બીજો બેચ પણ તૈયાર થઈ ગયો છે ફ્રાય થઈને. તમે જુઓ કલર કેટલો સરસ આવ્યો છે. હવે આપણે એને પણ ચાસણીમાં નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું અને ઢાંકીને લગભગ 4થી 5 કલાક માટે આપણે આ ચાસણીમાં જ ગુલાબજાંબુને સોક કરીને એટલે કે પલાળીને રાખીશું. તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. એકદમ કમ્પ્લીટલી બધી જ ચાસણી અંદર પી જાય જાંબુ પછી જ એને આપણે સર્વ કરવાના છે. એટલે હું 4 કલાક રહેવા દઈશ, તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. મિત્રો, જો 4થી 5 કલાક થઈ ગયા હતા અને મેં વચ્ચે વચ્ચે એને હલાવતા રહ્યું હતું અને તમે જોઈ શકો છો ગુલાબજાંબુ ફૂલીને ડબલ થઈ ગયા છે. સાઇઝ જુઓ એની, આપણે જે બનાવ્યા હતા એના કરતાં ડબલ થઈ ગયા છે અને ચાસણી અંદર પૂરેપૂરી સમાઈ ગઈ છે. તમે જુઓ, અડધા કપ લોટમાં અને અડધા કપ મિલ્ક પાવડરમાં લગભગ 18થી 19 આપણા ગુલાબજાંબુન થયા છે અને ખૂબ જ સસ્તા અને હેલ્ધી પણ ઘરમાં પડે છે. આપણને ઘરમાં બનાવવા ખૂબ જ હેલ્ધી છે અને સસ્તા પણ પડે છે. ઘઉંના લોટમાંથી આપણે બનાવ્યા છે અને કોઈ મોટો ખર્ચો નથી. તમે મહેમાનો આવે ત્યારે અથવા તહેવારો પર તમે આરામથી બનાવી શકો છો. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે એક મેં બાઉલ લઈ લીધો છે અને એમાં આપણે ગુલાબજાંબુ નાખીશું. જુઓ, એની ચાસણી પણ પ્રોપર બની છે, બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં. આમાં કોઈ પણ તારની ચાસણી ના જોઈએ, મેં તમને પહેલે જ કીધું હતું. અને બનાવવા ખૂબ જ સરળ છે. જુઓ, અને એકદમ સરસ બન્યા છે. બજાર કરતાં પણ સરસ આપણે ઘરમાં બનાવી શકીએ છીએ. ઉપરથી ચાસણી નાખીશું અને એની ઉપર આપણે ગાર્નિશ કરી લઈશું. ગાર્નિશ કરવા માટે મેં અહીં થોડાક પિસ્તા અને કાજુને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, એ નાખીશું. આમાં કોઈ ગાર્નિશની પણ જરૂર ના પડે, તમે એને ગરમ અને ઠંડા બંને રીતે ખાઈ શકો છો. ફ્રીજમાં મૂકી દો તો ઠંડા પણ ખૂબ જ સરસ લાગે છે. હું તમને એક કટ કરીને પણ બતાવું છું. મેં એક પ્લેટ લઈ લીધી છે અને એમાં એક ગુલાબજાંબુ લઈશું.
ઉપરથી ચાસણી પોર કરીશું અને જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બન્યા છે. તમને હું નજીકથી પણ બતાવું છું, સહેજ પણ ક્રેક નથી આવી અને એકદમ સરસ બન્યા છે. હવે જુઓ, આપણે કટ કરીએ ચમચીથી. જુઓ, એકદમ સરસ ચાસણી પીધી છે, તમે જોઈ શકો છો. એના પર ચાસણી નાખી અને તમે ખાઈ શકો છો. તો મિત્રો, એકદમ પરફેક્ટ રેસીપી ઘઉંના લોટમાંથી આપણે ગુલાબજાંબુ બનાવ્યા છે, કોઈ પણ માવા વગર બનાવ્યા છે અને એકદમ સરસ બન્યા છે. તો તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.